નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ગુજરાત સરકારના ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ દ્વારા એક મહત્વનો જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે શૈક્ષણિક દસ્તાવેજોમાં પિતાના નામના બદલે માતાનું નામ ઉમેરવા બાબત શિક્ષણ વિભાગ દ્વારા આ ઠરાવ પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. જેમાં ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું થાય છે કે શિક્ષણ વિભાગના તારીખ 4/3/2025ના ઠરાવ ક્રમાંક મુજબ શૈક્ષણિક દસ્તાવેજોમાં પિતાના નામના બદલે માતાનું નામ ઉમેરવા બાબતે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિમયો 1974ના વિનિયમ ક્રમાંક 12 કમાં વિનિયમ 12 ક 8(1) અને 12 ક 8(2ની જોગવાઈઓ ઉમેરી વિનિયમ 12 કમાં આ સાથેના પત્રક મુજબની નવી જોગવાઈને ઉમેરી સુધારો કરવાની શિક્ષણ વિભાગ દ્વારા મંજૂરી આપવામાં આવેલ છે. તો આથી ઉક્ત બાબતે આ પ્રકારની રજૂઆત અન્વયે સંદર્ભે દર્શિત પત્રમાં જણાવ્યા મુજબ કાર્યવાહી કરવા જણાવવામાં આવ્યું છે. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, જૂના સચિવાલય પાસે, સેક્ટર 10 બી, ગાંધીનગર, જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીની કચેરી. તમામ ગુજરાત રાજ્ય શૈક્ષણિક દસ્તાવેજોમાં પિતાના નામના બદલે માતાનું નામ ઉમેરવા બાબત 4/3/2025ના ઠરાવ ક્રમાંકની સ્પષ્ટતા કરવા બાબત આ જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. ધન્યવાદ.